અને અંબાજીના ગ્રામ્ય વિસ્તારમાં બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. દાંતા અને હડાદમાં VTV ન્યૂઝના કેમેરામાં નકલી ડોક્ટરનો ખુલાસો થયો. આ વ્યક્તિ જે પોતાને ડોક્ટર ગણાવે છે, પણ તમને જાણીને નવાઈ લાગશે કે એની પાસે કોઈ મેડિકલ ક્ષેત્રની એક પણ ડિગ્રી નથી. આ વાતને શખ્સ ખુદ સ્વીકારે છે અને ગામડાની અભણ અને ભોળી પ્રજાને મેડિકલ ડિગ્રી વગર છેતરી રહ્યો છે, મેડિકલ સારવાર આપી રહ્યો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ભર બજારમાં જગજાહેર આટલું મોટું દવાખાનું મેડિકલ ડિગ્રી વગર જ ચાલી રહ્યું છે, છતાં તંત્રને આ વાતની જાણ કેમ નથી? જો બોગસ ડોક્ટરના લીધે કોઈનો જીવ જોખમમાં મુકાય તો પછી જવાબદાર કોણ? સૌથી મોટો સવાલ. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વોની સામે તપાસ અને કાર્યવાહી થાય ખૂબ જરૂરી છે.
તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં હાલમાં જે છે બોગસ ડોક્ટર છે એ રાફડો ફાટ્યો છે. હું તમને દવાખાનું બતાવીશ, તમે અચંબિત રહી જશો. આ ઘર છે, આ ઘર ખેતરોની વચ્ચે ઘર આવેલું છે, જેની અંદર આ દવાખાનું ચાલે છે. ડોક્ટરનું કેવું છે, અમારી પાસે કોઈ નથી. તો આ દવાખાનું છે, અહીંયા પેશન્ટ બેઠેલા છે. આ ડોક્ટરનું જે ચેમ્બર છે અને અંદરની બાજુ આપ જોઈ શકો છો, આની અંદર એક દવાખાનું બનાવવામાં આવ્યું છે, જેમાં ડોક્ટર સાહેબ ઉભા છે. આ ડોક્ટર સાહેબની જોડે કોઈ ડિગ્રી નથી અને અહીંયા બધી જ જે મશીનરી છે, દવાઓ છે એ લાગેલી છે. ડિગ્રી એટલે બીએચએમએસ સુધીની પણ ડિગ્રી નથી, કોઈ પણ નર્સિંગ વર્સિંગની ડિગ્રી નથી. તેમ છતાં જે ડોક્ટર જે છે રાજુભાઈ કરીને જે છે એ અહીંયા દવાખાનું ચલાવી રહ્યા છે. કુંવારસી ગામની વાત કરીએ તો માત્ર ગણીને એક બે જ ડોક્ટરો છે જેમની પાસે બીએચએમએસની ડિગ્રી છે. બાકીના જે તમામ જે ડોક્ટરો જે છે એ વગર ડિગ્રીએ જે છે પોતાનું દવાખાનું ચલાવી રહ્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે અહીંના જે લોકલ લોકો છે, જે આદિવાસી વિસ્તાર આવેલો છે ત્યાંના લોકો જે છે તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સાહેબ, તમારું નામ શું છે? અરે ભાઈ, તમારા પાસે ડિગ્રી નથી? તો વગર ડિગ્રી તમે કઈ રીતે દવાખાનું ચલાવો છો? પ્રેક્ટિસ પણ વગર ડિગ્રી પ્રેક્ટિસ કરવાની? નર્સિંગ બીજું કઈ કરેલું ખરા તમે? કશું નહીં કરેલું? તમને કોઈ અધિકારીઓ, કોઈ ગવર્મેન્ટ વાળા કોઈ રોકતા નથી? હે સાહેબ, ચર્ચા તમને કોઈ પૂછવા બી નથી તમે દવાખાનું ચલાવો છો? લોકોને ખબર છે તમારા ડિગ્રી નથી? અહીંના લોકોને ખબર સાહેબ ડિગ્રી નથી તમારી જોડે? ખબર છે? બધાને ખબર છે? પીએચઓ નો ખબર નથી? અહીંયાના પીએચઓ નો ખબર નથી તમે દવાખાનું ચલાવો છો? આ ડોક્ટર સાહેબ છે, એમની પાસે ડિગ્રી નથી, તેમ છતાં અહીંનું જે સ્વાસ્થ્ય જે ટીએચઓ સાહેબ છે, અહીંના ગ્રામજનો છે, તેમને અંધારામાં રાખીને આ રીતની પ્રેક્ટિસ થઈ રહી છે. કોઈ પણ કારણોસર જો કોઈ જે દર્દી હોય છે તેનો જીવ જાય તો તેનો જિમ્મેદાર કોણ હોઈ શકે? કાં તો ડોક્ટર, કાં તો સરકાર. અને તે જ વસ્તુ માટે આપણે ટીએચઓ નો પણ આ પ્રશ્ન કરીશું કે સાહેબ, આટલા બધા જે સંખ્યાની અંદર જે દવાખાના ચાલી રહ્યા છે એ કોની રહેમ દ્રષ્ટિના હેઠળ ચાલી રહ્યા છે? Akshay Bhatt, VTV news, Kunvarsi, Danta.